ડભોઈ શહેર બજારોમાં શિયાળાના આગમન સાથે જાત જાતની શાકભાજીની આવકમાં વધારો થતાં ખેડૂતોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. ડભોઈના બજારોમાં શિયાળાના આગમન સાથે જાત જાતની સ્વાસ્થ્યવર્ધક શાકભાજી આવી ગઈ છે, જેથી લોકોમાં આમળા, લીલી ડુંગળી, બીટ, ગાજર જેવા શાકભાજીની ડિમાન્ડ વધી ગઈ છે. લીલી ડુંગળીનો ભોજન બનાવવા ઉપરાંત અન્ય લીલી શાકભાજીને વધુ ટેસ્ટફુલ બનાવવા માટે મહત્તમ ઉપયોગ થતો હોય છે. આરોગ્યવર્ધક શિયાળાની તુલનામાં ખાવામાં આવતી લીલી ડુંગળીમાં સલ્ફર હોય માનવ શરીર માટે અત્યંત ફાયદાકારક ગણાય છે. લીલી ડુંગળી કેન્સર થવાનું જોખમ ઘટાડે છે. એટલું જ નહીં, તેના અન્ય પણ આરોગ્યલક્ષી લાભો છે. એટલું જ નહીં, લીલા લસણના વેચાણમાં પણ ઉછાળો આવ્યો છે. ડભોઈ શહેરમાં શાક માર્કેટમાં લીલી ડુંગળીના ભાવ રૂપિયા 80થી લઈને 100 કિલોના ભાવે વેચાય છે, તેમજ રૂપિયા 10 અને 20ની જુડી સ્વરૂપે પણ વેચાઈ રહેલી છે.
શાકભાજીની આવકો ખૂબ જ વધી ગઈ છે. તેમાં લીલી ડુંગળી, બીટ, ગાજર અને લીલું લસણ એની ડિમાન્ડ વધારે છે હમણાં. અને આ વસ્તુઓ શિયાળામાં ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને બીજી વસ્તુઓની બી બહુ જ આવકો થઈ ગઈ છે, જેવી કે તુવેર છે, ટામેટાં છે, ફ્લાવર છે, કોબીજ છે, મેથીની ભાજી, પાલક, બધી વસ્તુની આવકો વધી ગઈ છે. અને એ વસ્તુઓની આવકો વધવાથી ભાવ બી પ્રમાણમાં ઓછા થઈ ગયા છે. પહેલાં કરતાં.
આ વર્ષે કયો ભાવ?
ગયા વર્ષ કરતાં આ વર્ષે અડધો જ ભાવ છે. તમારે લીલી પ્યાજ છે, લીલી ડુંગળી છે, તમારે લીલું લસણ છે, બધી વસ્તુઓનો ભાવ હમણાં ઓછા છે. એની આવકો બી ખૂબ જ વધી ગઈ છે અને ભાવ બી પ્રમાણમાં બહુ ઓછા થઈ ગયા છે. અને એ બધી વસ્તુઓ હમણાં શિયાળામાં બહુ ગુણકારી વસ્તુઓ છે, ખાવાથી બહુ જ ફાયદો થાય છે. તમારે ટામેટાં, બીટ, ગાજર, કાકડી એ બધું વસ્તુઓ તમારે સલાડમાં બહુ જ વપરાય છે અને એ બધી ગુણકારી વસ્તુઓ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.